Vadodara જિલ્લાના ડભોઈ તાલુકાના કરનાળી સ્થિત મા રેવા આશ્રમ દ્વારા ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. Vadodara જિલ્લાના ડભોઈ તાલુકાના કરનાળી ગામે મુરલી સંગમ સ્થિત મા રેવા આશ્રમ ખાતે નવનિર્મિત થનાર સત્યવિજય મારુતિ મંદિર ખાતે ધાર્મિક પર્વોની સાથે રાષ્ટ્રીય તહેવારોની પ્રેરક ઉજવણી કરવાની પરંપરા શરૂ કરવામાં આવી છે. તદનુસાર આજે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વે વહેલી સવારે રાષ્ટ્રગીત જનગણ મનના ગુંજારથી માતૃભૂમિની વંદના કરવામાં આવી હતી. મા રેવા આશ્રમના સ્થાપક પૂજ્ય રજનીભાઈ પંડ્યાએ તિરંગો રાષ્ટ્રધ્વજ આન બાન અને શાનથી લહેરાવ્યો ત્યારે પુરોહિતો અને ભાવિકોએ સત્યવિજય મારુતિના દર્શન જેટલી જ તન્મયતાથી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. શ્રી રજનીભાઈ પંડ્યાએ જણાવ્યું કે આજે ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિન નિમિત્તે રાષ્ટ્રધ્વજ લહેરાવવાની સાથે સાથે સંહિતાના દસમા અધ્યાયના ચોથા શ્લોક દ્વારા રાષ્ટ્ર કલ્યાણના શ્લોકોનું પાઠન બ્રાહ્મણો દ્વારા કરવામાં આવ્યું હતું. તેની સાથે સ્વતંત્ર ભારત એક અને અખંડ રહે, સૌના વિચારોમાં એકતા સધાય અને પ્રગતિશીલ અને સુરક્ષિત ભારત માટે હાર્દિક પ્રાર્થના કરવામાં આવી હતી. રજનીભાઈ પંડ્યાએ વધુમાં જણાવ્યું હતું કે ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વ નિમિત્તે ભારત વિશ્વમાં નંબર વન બને, સાથે સાથે દેશનો સર્વાંગી વિકાસ થાય અને ભારત એ હિન્દુ રાષ્ટ્ર બને, હિન્દુઓનું હિત જળવાય તેવી પ્રભુ સત્યવિજય મારુતિ દાદાને પ્રાર્થના કરી છે. અત્રે યાદ અપાવવું જરૂરી છે કે પૂજ્ય અશ્વિન પાઠકજીએ રેવા આશ્રમ ખાતે નવનિર્મિત થનાર ભૂરખિયા હનુમાનજી દાદાના મંદિરને સત્યવિજય મારુતિ તરીકેની આગવી ઓળખ આપી નામકરણ કરવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લાના કવિ કપાલીના લાઠી ગામ પાસે આવેલા પ્રાચીન ભૂરખિયા હનુમાન દાદાનું મંદિર આવેલું છે. આ મંદિરમાં સ્થાપિત હનુમાન દાદાની મૂર્તિ ભૂરખિયા હનુમાન દાદા તરીકે ઓળખાય છે. તેની પ્રાકૃતિક Vadodara જિલ્લાના કરનાળી સ્થિત મોરલી સંગમ પાસે નવનિર્મિતમાં રેવા આશ્રમ ખાતે સ્થાપના કરવામાં આવનાર છે. અમરેલી જિલ્લાના લાઠી ગામ પાસે આવેલા ભૂરખિયા હનુમાન દાદાનું પ્રાચીન મંદિર આવેલું છે. તેનું અતિ મહત્વ રહેલું છે. જે કોઈ વ્યક્તિને જમીન અંગેના પ્રશ્નો વિકટ બન્યા હોય ત્યારે તેના ઉકેલ માટે ભૂરખિયા અર્થાત ભૂમિની રક્ષા કરે એવા ભૂરખિયા હનુમાન દાદાનું મંદિર કરનાળી સ્થિત મા રેવા આશ્રમ ખાતે સ્થાપના કરવામાં આવનાર છે. આ મંદિરની સ્થાપના પૂર્વે મા રેવા આશ્રમ ખાતે શ્રાવણ માસ નિમિત્તે દર સોમવારના રોજ લઘુરુદ્ર યજ્ઞ અને મંગળવારના રોજ સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે.
ભારત સ્વતંત્રતાના ઇઠ્ઠોતેરમા વર્ષની અંદર પ્રવેશ નિમિત્તે મા નર્મદા કિનારે આવેલા પવિત્ર મોરલી સંગમ ક્ષેત્ર કરનાળી ખાતે મા નવનિર્મિત મા રેવા આશ્રમની સ્થાને આજે ધ્વજવંદન ફરકાવવામાં આવ્યો. સાથે સાથે ક્ષેત્ર કરનાળીના ભૂદેવો રાષ્ટ્રહિતના રાષ્ટ્રહિતના રાષ્ટ્રપ્રેમના છે તે મંત્રોચ્ચાર કર્યા અને ભારત દેશ દિવસે દિવસે સ્વતંત્ર ભારત દેશે દેશમાં બ્રાહ્મણોના એવા આશીર્વાદ છે કે સ્વતંત્ર ભારત વિશ્વની અંદર નંબર વન આવે અને આપણા હિન્દુઓ હિન્દુ રાષ્ટ્રની સ્થાપના થાય અને હિન્દુઓનું હિત જળવાય. ગૌ માતા કી જય, ભારત માતા કી જય. માતરમ.